નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ક્રિશ્ચિયન નવું વર્ષ આજથી શરૂ થઈ ગયું છે. આજે 1 જાન્યુઆરી, બુધવારનો દિવસ, વર્ષ 2025. 2024ના વર્ષ દરમિયાન આપણે જે કોઈ ચીજ વસ્તુઓ આપણા ખેતી પાકની સારા ભાવથી વેચી હોય, કેટલીક વસ્તુઓ આપણે સામાન્ય ભાવથી વેચી અને કેટલીક વસ્તુઓ આપણે ખૂબ નીચા ભાવથી વેચી અને નુકસાની પણ ઉઠાવી. એમાં એક તલ બહુ સામાન્ય પ્રકારનો પાક છે આપણો. બહુ મોટા વિસ્તારમાં એનું વાવેતર પણ નથી, બહુ મોટું એનું ઉત્પાદન પણ નથી. એમ છતાં પણ આપણા ગુજરાતના હિસાબથી તલ વાવેતરના લેવલે પણ એક મહત્વનો પાક છે અને આપણા ખેડૂતોના રસના હિસાબથી પણ ઉનાળુ સિઝન માટે તલનું જે વાવેતર છે એ એક અગત્યનો પાક છે. એટલે આપણે આજે તલના પાક પર ખાસ કરીને આગામી સમયમાં, એટલે કે હવે પછી નવી ઉનાળુ સિઝનના વાવેતરની શરૂઆત જ્યારે નજીક આવી રહી છે ત્યારે તલના વાવેતર વિશે આપણે શું વિચારી શકીએ એના ઉપર આપણે ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ મિત્રો અવશ્ય બન્યા રહેજો. ખેડૂત ભાઈઓ, તલમાં આ વર્ષમાં આપણે એટલા બધા નીચા મથાળે તલ ન ગયા કે આપણને નુકસાન જાય એવા ભાવથી આપણે તલ વેચવા પડે. અને એવી જ રીતે તલના ભાવ એકંદર આપણે જોઈએ તો સફેદ તલના ભાવમાં બહુ મોટો વધારો પણ આપણને ન મળ્યો. સામાન્ય રીતે આપણો ખર્ચ નીકળે, આપણું મહેનતાણું નીકળે એવા રૂપમાં આપણા તલ આખી સિઝન દરમિયાન વેચાતા રહ્યા. કોઈની ક્વોલિટી જ વધારે નબળી હોય તો એ લોકોના ભાવ કદાચ નીચા રહ્યા હોય, પણ એ ક્વોલિટી પર આધાર હોય છે અને ક્વોલિટી જે હોય છે એ ક્વોલિટીના હિસાબથી ખેડૂતને પૈસા અપાવતી હોય છે. પણ એકંદર સરેરાશ જે માલ હતા આપણી પાસે એના ભાવ આપણને સરેરાશ એકંદર ઠીક પ્રમાણમાં મળ્યા વર્ષ દરમિયાન. અને એનું જે કારણ છે એ એવું કારણ છે કે તલ એકંદર આપણા દેશની અંદર વાવેતર એનું બહુ ઓછું છે. ખરીફ ઋતુમાં ગયા વર્ષમાં, આ વર્ષની જે આપણી ખરીફ ઋતુ પૂરી થઈ એ ગઈ ખરીફ ઋતુ દરમિયાન આપણા દેશના સમગ્ર ખેતીવાડીના વિસ્તારમાં માત્ર 9થી 10 લાખ હેક્ટરમાં જ એનું વાવેતર થયું હતું. અને જ્યાં વાવેતર થયું હતું એવા જે મુખ્ય વિસ્તારો છે અને જ્યાં મુખ્ય વિસ્તાર તરીકે એનું વાવેતર થાય છે એવા આપણા બે વિસ્તારો છે, રાજસ્થાન અને ગુજરાત. તો આપણા રાજસ્થાન અને ગુજરાતમાં અંતિમ તબક્કાના વરસાદના કારણે એના ઉપર ખૂબ વિપરીત અસર થઈ હતી તલના પાક ઉપર. એટલે ચોમાસું તલનો પાક આપણી પાસે સારો પાકીને નથી આવ્યો, ઝાઝો પાકીને નથી આવ્યો, પણ બજાર પર જે અસર બહુ તંગીની ન થઈ એનું કારણ ઉનાળુ પાક આપણી પાસે પૂરતા પ્રમાણમાં હતો અને હજી વેચાણમાં પણ ઉનાળુ પાક જ મોટા ભાગનો ચાલી રહ્યો છે. હવે આ વર્ષ દરમિયાન ચોમાસુ ઋતુમાં પાકની જે પરિસ્થિતિ આપણી થઈ એ પરિસ્થિતિના હિસાબથી આપણે જોઈએ તો તલના પાકમાં એકંદર એવરેજ ઉનાળુ વાવેતરમાં આપણા મોટા ભાગના ખેડૂતોને જમીન પાણીના હિસાબે જો અનુકૂળતા હોય તો તલના પાકમાં ચોમાસા કરતા ઉનાળુ વાવેતરમાં એકંદર સારું રહેતું હોય છે. ઉનાળાની અંદર જે કાંઈ આપણા તલ પાકે છે એની ક્વોલિટી ખૂબ સારી મળતી હોય છે અને સારી ક્વોલિટી જે મળે છે એને માર્કેટમાં ખૂબ સારો સપોર્ટ મળતો હોય છે. હવે ઉનાળુ તલનું જે વાવેતર છે એ વાવેતરનો રકબો જે છે, વાવેતરનો જે વિસ્તાર છે એ એકદમ એકંદર ઘટી જતો હોય છે ચોમાસું વાવેતર કરતા. અને જ્યાં વાવેતર થાય છે એમાં મુખ્ય વાવેતર રાજસ્થાન અને આપણું ગુજરાત છે ને આપણા ગુજરાતમાં પણ સૌથી વધારે ઉનાળુ તલનું વાવેતર છેલ્લા ઘણા સમયથી, એટલે કે જ્યારથી નર્મદા નહેરનો પ્રભાવ શરૂ થયો છે આપણા વિસ્તારોમાં અને જ્યાં જ્યાં એનું પાણી પહોંચતું થયું છે એ પૈકી આપણા સુરેન્દ્રનગર વિસ્તારમાં એનું ખૂબ વધારે વાવેતર થાય છે. ઉનાળુ તલના વાવેતરમાં સૌથી મોટો આંકડો સુરેન્દ્રનગરનો હોય છે અને સુરેન્દ્રનગરના આ વાવેતરના આંકડાને, ઉત્પાદનને અને સુરેન્દ્રનગરના વિસ્તારની ક્વોલિટીને આંતરરાષ્ટ્રીય સ્તરે છેલ્લા 3-4 વર્ષથી એક ખ્યાતિ પણ મળેલી છે. એની નોંધ પણ લેવાય છે કે ઉનાળુ તલનું વાવેતર ભારતના જે વિસ્તારોમાં થયું એમાં સુરેન્દ્રનગર વિસ્તારમાં કેટલું વાવેતર થયું અને આ જે નોંધ લેવાય છે એ આપણા માટે સારી બાબત છે. અને એ નોંધને ધ્યાનમાં લઈને આગામી સમયમાં, એટલે કે આ જાન્યુઆરી મહિનાની હવે શરૂઆત થઈ ગઈ, જાન્યુઆરી મહિનો પૂરો થશે એટલે મોટા ભાગે આપણા ઉનાળુ વાવેતરની શરૂઆતનો સમય આપણે ગણી શકીએ. પછી ઠંડી પર આધાર છે, ઠંડી જો 2-4 દિવસ કે અઠવાડિયું 10 દિવસ લંબાય તો આપણા વાવેતરો મોડા થાય અને ઠંડી છે એ ધીમે ધીમે જતી રહે, ઉત્તરાયણ પછીના દિવસો દરમિયાન ઝડપથી ઠંડી ઓછી થવા માંડે તો વાવેતરો આપણા વહેલા થઈ શકે. પણ એકંદર આપણો જાન્યુઆરી મહિનો પૂરો થાય અને ફેબ્રુઆરી મહિનાની શરૂઆત થાય એટલે આપણા ઉનાળુ પાકના વાવેતરનો સમય આવી ગયો ગણાય. અને આ ઉનાળુ પાકના આવનારા વાવેતરના સમયને ધ્યાનમાં લઈને આપણે અત્યારે તલની ચર્ચા એક મહિનો અગાઉ વાવેતરના હિસાબથી એટલા માટે કરીએ છીએ કે આ વર્ષે પણ ઉનાળુ તલના વાવેતરનો વિસ્તાર એકંદર રાજસ્થાન અને આપણો ગુજરાત જ રહેવાની સંભાવનાઓ વધારે છે. અને જ્યારે આ બે વિસ્તારોમાં વાવેતર થવાની સંભાવનાઓ હોય ત્યારે એકંદર ગયા વર્ષનો ખેંચાતો આવેલો સ્ટોક આપણે જોઈએ કે ગયા વર્ષ પછી ખરીફ ઋતુના પાકના ખેંચાતા આવેલા સ્ટોકને કે જથ્થાને આપણે જોઈએ તો પણ બહુ લાંબો ટૂંકો જથ્થો દેશના બજારો પાસે, સંગ્રહો પાસે નથી. અને તેથી આ વર્ષની સિઝનમાં તલના વાવેતરમાં, ઉનાળાના વાવેતરમાં આપણે આપણી જોગવાઈ પ્રમાણે તલનું વાવેતર કરીએ તો તલના વાવેતરમાં આપણને ભાવના હિસાબથી કોઈ બહુ મોટું નુકસાન જવાની શક્યતાઓ દેખાતી નથી. એકંદર એવરેજ તલના ઉનાળુ પાકના ભાવ આપણને આપણા મહેનતાણા પ્રમાણેના મળી રહેવાની શક્યતાઓ અત્યારના સમયમાં દેખાઈ રહી છે. પછી ઉનાળામાં કેટલું વાવેતર થાય અને કેટલો મોટો જથ્થો આપણે ઉત્પન્ન કરી દઈએ એ એક અલગ વાત છે. પણ એકંદર ગયા વર્ષના હિસાબથી જોઈએ અને ઉત્પાદનની જે ક્વોલિટી મળતી હોય છે એ ક્વોલિટીના હિસાબથી જોઈએ તો ઉનાળુ તલના વાવેતરની ક્વોલિટી સારી હોવાના કારણે સારા ભાવ મળવાની શક્યતાઓ એકંદર આપણને તલના પાકમાં દેખાઈ રહી છે મિત્રો. તો તલના પાક પર હવે પછી વાવેતર કરાય કે ન કરાય એવી જે કોઈ પૂછપરછ આપણી ચેનલ પર વાવેતર વિસ્તારના ખેડૂતો તરફથી આવે છે, એમના સુધી આ માહિતી પહોંચાડવાના હેતુથી આ એપિસોડ તૈયાર કરવામાં આવ્યો છે. હજી વાવેતરના સમયને ઘણી વાર છે, એકાદ મહિના જેટલો સમય અવશ્ય બાકી છે અને આ દિવસો દરમિયાન આપણે વિચારી શકીએ કે તલનું વાવેતર આ વર્ષે આપણે કરવું કે કેમ. કાળા તલનું વાવેતર જે કાંઈ થયું છે એ ચોમાસા દરમિયાન કાળા તલના વાવેતરનું લગભગ ઉત્પાદન બિલકુલ નહીવત હતું અને એટલે કાળા તલના ભાવના બજારો દિવાળી પછી આપણે જોઈએ તો સારા જળવાઈ રહ્યા છે. ખૂબ ઊંચા સારી ક્વોલિટીમાં ભાવ પણ કાળા તલમાં મળી રહ્યા છે. તલમાં જ્યારે આપણે વાવેતર કરીએ છીએ ત્યારે તલના વાવેતરમાં તલ એની ક્વોલિટી જે છે એ બે મુદ્દાઓ ઉપર આધાર રાખે છે. એક, એનો દેખાવ કેટલો સારો છે અને દાણો કેટલો મજબૂત દેખાઈ રહ્યો છે. દાણો જેટલો મજબૂત દેખાઈ રહેતો હોય અને દેખાવ જેટલો સારો હોય એટલી એની ક્વોલિટી તલની સારી ગણાય છે. કારણ કે તલ હવે તેલ કાઢવાના કામમાં બહુ ઓછા વપરાય છે. સીધે સીધા ખોરાકી ઉપયોગ તલનો સૌથી વધારે થાય છે, કારણ કે તલનું તેલ જે છે એ આપણું બજાર ખાઈ શકે એ લેવલે તલના તેલની પડતર નથી થતી અને તેથી તલનું તેલ ધીમે ધીમે એકંદર ખોરાકમાંથી દૂર જતું રહ્યું છે અને એની જગ્યાએ બાકીના બધા જુદા જુદા પ્રકારના તેલો એની જગ્યા લઈ ચૂક્યા છે. એટલે તલના પાકમાં તેલ કરતા પણ અગત્યતા જે છે એ એના દેખાવની અગત્યતા છે. સફેદ તલમાં સફેદીની અગત્યતા છે અને કાળા તલમાં કાળપની અગત્યતા છે. કાળો તલ કેટલો વધારે કાળો એટલો વધારે સારો ગણાય, સફેદ તલ કેટલો વધારે સફેદ એટલો સારો ગણાય. મિત્રો, તલમાં ત્રીજો એક રંગ પણ આપણને જોવા મળે છે અને કેટલાક ખેડૂતો એનું વાવેતર કરે છે, જે લાલ અને પીળો એવો મળતો આવતો કલર હોય છે, પણ એનું બહુ વાવેતર થતું નથી અને એવી જ રીતે બજારમાં એની ખાસ કોઈ વિશેષ ડિમાન્ડ પણ નથી હોતી. વિશેષ ડિમાન્ડ કાંઈ પણ હોય તો એ કાળા તલની છે, બીજા ક્રમે સફેદ તલ અને ત્રીજા ક્રમે આને લાલ તલ આપણે કહીએ તો લાલ તલ અને પીળા તલ આપણે કહીએ તો પીળા તલ. તો આગામી સિઝનમાં તલનું વાવેતર કરવા ઈચ્છતા, અગર તો વાવેતર થઈ શકતું હોય એવા વિસ્તારના ખેડૂતો તલના પાકનો અત્યારના સમયનો પણ અભ્યાસ કરે અને આગામી દિવસોમાં વાવેતરની શક્યતાઓને ધ્યાનમાં લઈને વાવેતર કરવાનો વિચાર કરે તો એકંદર તલનો પાક આપણને આપણા મહેનતાણાથી જતો રહે એવા સંજોગો આ વર્ષમાં પણ દેખાતા નથી મિત્રો. તો તલના પાક ઉપર આપણે જે કાંઈ ચર્ચા આજના દિવસે કરી છે અને ખાસ કરીને વાવેતરને ધ્યાનમાં લઈને કરી છે, ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.